તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો, ટ્રેકટર અને બળદ એક જ માલિકને ભીખુભાઈને બળદ પણ આપવાના છે અને સાથે એક ટ્રેકટર પણ આપવાના છે. વ્યાજબી ભાવે બંને વસ્તુ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બંનેની હું બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર અને બળદ બંને વેચવાના છે, જેમના ઓનર છે ભીખુભાઈ. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેકટર છે બલવાન ચારસો અને સાવ પાણીના ભાવે વેચવાનું છે. બે હજાર અને છના મોડલનું ટ્રેકટર, એન્જિન આખું પેટી પેક, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું અને એક પણ નટ બોલ્ટ કંપની સિવાય નહીં, બધું કંપનીનું અને કંપની ફિટિંગ જોવા મળશે. ખોલેલું ટ્રેકટર નથી, આખું ઓરિજિનલ પાવરફુલ કન્ડિશનમાં ટ્રેકટર, એન્જિન પણ પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, પાંત્રીસ હોર્સ પાવરનું ટ્રેકટર, ડબલ પીટીઓ છે અને હાઇડ્રોલિક પણ પાવરફુલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેકટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ભીખુભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. અને ટ્રેકટર લેવા કે જોવા જાઓ તો ભીખુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેકટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બેટરી નવી નાખવામાં આવેલી છે, નવી જ નાખેલી છે, તમે જોઈ શકો છો. એક વર્ષની ગેરંટીમાં છે બેટરી અને વાયરિંગ બધું કમ્પ્લીટ છે. સીટ છત્રી પણ સારા. આખું ટ્રેકટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન મીડિયમ છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર છે અને લાઇટ પણ બધી ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. પાંત્રીસ હોર્સ પાવરનું ડબલ પીટીઓ વાળું. કિંમતની વાત કરું તો ટ્રેકટર માત્ર એક લાખ દસ હજારમાં મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. અને બળદ પણ વેચવાના છે. તમે બળદ વિડીયો અંદર જોઈ રહ્યા છો, સાવ સોજા બળદ છે અને ત્રણ વાવણી કરેલી છે, એટલે કે ત્રીજી ધરના આ બળદ છે અને સાવ સોજા છે, ફૂલ પાણીયારા છે અને સાવ સોજા જોવા મળશે. ગમે તે છોડી શકશે આ બળદને. અને સાટામાં કોઈ પણ ભેંસ હોય, પારેટી ભેંસ હોય ગાભણી, તે તમે દઈ અને આ બળદ લઈ શકો છો અને બધી જવાબદારી સાથે બળદ આપવાના છે. અને આ બળદ જ્યારે લીધા હતા ત્યારે સિત્તેર હજારમાં લીધા હતા, પણ અત્યારે તમને ખાલી પાંત્રીસ હજારમાં આ બળદ મળી જશે. અને જો બળદ અને ટ્રેકટર લેવાના હોય તો કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બળદ અને તમને આ ટ્રેકટર બંને તમને તાલુકો તાલુકો છે કેશોદ, જિલ્લો છે જુનાગઢ અને અજાબ ગામે જોવા મળશે. હવે તમારે બંને વસ્તુ લેવી હોય, ભીખુભાઈ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈના સત્તાણું બે બેતાલીસ વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.